નમસ્કાર. આજે એક સરસ મજાનું હેંગિંગ વોલપીસ બનાવવાનું છે, તે પણ વેસ્ટ લાકડાની પટ્ટીમાંથી. અહીંયા તમે જુઓ છો, આવી એક નકામી વેસ્ટ લાકડાની પટ્ટી લીધી છે અને એની ઉપર આ રીતે જે રંગીન પેપર છે એનાથી એ પટ્ટીને કવર કરી દીધી છે. અને આ બનાવવા માટે આપણે ગુલાબી કલર અને વ્હાઈટ કલરનું પેપર લેવાનું છે અને સોય, દોરો અને આવા નકામા પારા મારી પાસે પડ્યા જ હતા, તેનો ઉપયોગ હું કરું છું. અને પટ્ટી ઉપર લગાડવા માટે આ રીતે સફેદ કલરના ફૂલ બનાવવાના છે, વ્હાઈટ કલરના. તો આ રીતે આપણે કાગળમાંથી ત્રિકોણ બનાવવાના છે અને ત્રિકોણ બનાવ્યા પછી એને દોરાની અંદર પરોવી અને આ રીતે લગાડવા માટેનું બનાવવાનું છે. અને કઈ રીતે બનાવવાનું છે હું તમને શીખવાડું છું કે આ રીતે આપણે કાગળના કોન બનાવી દેવાના છે, નાના નાના કટિંગ કરીને. એ ફોર સાઇઝનું પેપર હશે તો એને ચાર વાર આપણે ફોલ્ડ કરીશું એટલે આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત તરી એકવીસ, એકમાંથી આપણે એકવીસ કરતાં પણ અઠ્યાવીસ બનશે, ચાર ફોલ્ડ બને એટલે. તો આ રીતે આપણે એમાંથી કોન બનાવી દેવાના છે. અને કોન કઈ રીતે બનાવવાના છે તો હું તમને બતાવું છું. તો આ રીતે આપણે આ કાગળ જે છે એને કટિંગ કરી દેવાના છે. આ રીતે પીસ નીકળી જશે તો એને આપણે શું કરવાનું છે, આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે અને એકદમ સહેલું છે. જો આ રીતે ફોલ્ડ કરીને અહીંયા આપણે ફેવિકોલ લગાડી દેવાનું છે એટલે આ રીતે આપણું બની અને તૈયાર થઈ જશે, બરાબર. અને જોઈ શકો છો કે આપણે એ ફોર સાઇઝના પેપરમાંથી આ રીતે ચાર ફોલ્ડ થશે એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ચોક અઠ્યાવીસ થઈ જશે. એટલે બનાવવામાં પણ એકદમ સહેલું છે. તો હવે આપણે શું કરવાનું છે એને પૂરવા માટે, જો આ રીતે મેં સોય અને દોરો લઈ લીધો છે. હવે આ જે પારો છે પારાને આ રીતે લગાડી જો પૂરવી દીધો. આ રીતે મણકાને આપણે દોરાની અંદર પૂરવી દેવાનો છે અને જે આપણે આ પેપર કોન બનાવ્યા છે એને આ રીતે લગાડી દેવાના છે. જો ફરી એકવાર આ રીતે આપણી આખી હેંગિંગ વોલ માટેની જો પટ્ટી એકદમ સહેલું છે, આ રીતે બનાવવાની છે. જુઓ, આ રીતે બધી બનાવી અને પછી આને આપણે જે આ પટ્ટી બનાવી છે એ પટ્ટી ઉપર આ રીતે બાંધી દેવાની છે. આ રીતે બાંધ્યા પછી જે આ દોરો છે એ દોરો દેખાય ને એટલા માટે આપણે જે આ ફૂલ બનાવ્યા છે એ ફૂલને ફેવિકોલ આ રીતે લગાડી અને ફૂલને આ રીતે લગાડી દેવાનું છે. જો આ રીતે આપણું આખું હેંગિંગ વોલ બનાવવાનું છે. જો આ રીતે આપણું હેંગિંગ વોલ પીસ બનીને તૈયાર થઈ ગયું છે. વેસ્ટ લાકડામાંથી અને કાગળના કોન બનાવી અને તો જો આ રીતે આખો આપણો હેંગિંગ વોલ પીસ બનીને તૈયાર થઈ ગયો છે અને આને આપણે દિવાલ ઉપર આ રીતે લગાડી શકીએ છીએ. જો વેસ્ટ લાકડાના કટકો છે અને નાના નાના જે તમને બતાવ્યા એ રીતે કાગળના કોન બનાવેલા છે અને સુશોભન તરીકે ખૂબ જ સરસ લાગે છે.